જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, શું તમને ખબર છે, આપણા ભારતમાં સૌથી ધનિક ગામ છે ને એમાંનું આ એક ગામ છે ધર્મજ, જે આવેલું છે chaodotar વિસ્તારમાં, Aanand જિલ્લાનું આ Dharmaj gam. જો મિત્રો, આ ઉપરનો જે હાઈવે છે એ છે તારાપુર અને વારસદવાળો, એની વચ્ચે આ આવે છે ગામ ધર્મજ. તો મિત્રો, આ ગામ છે સૌથી પૈસાવાળું ગામ અને એ ગામ હું તમને અંદર જઈને બતાવું. જો તમારે બ્રિજની નીચેથી ઉતારી લેવાની છે બાઇક. તારાપુર અને વારસદવાળો જે રોડ છે એની વચ્ચો વચ્ચ આ ગામ આવે છે. આ ગામમાં એવું કહેવાય કે તેર જેટલી તો બેન્કો છે. આ ગામમાં અગિયાર હજાર ઉપરની વસ્તી છે અને વર્ષોથી સો વર્ષ પહેલાં લોકો વિદેશમાં વસી ગયેલા, જેમ કે કેનેડા છે, બ્રિટન છે, એવા આફ્રિકા છે, એવા બધા દેશોમાં બધા પરિવારો વસી ગયેલા છે. અને આજ પણ આ ગામમાં એટલો પૈસો છે કે એની વાત ના પૂછો. મર્સિડીઝ, ઓડીને એવી તમને ગામમાં જોવા મળે. હું તમને ગામ અંદરથી બતાવું કેવું છે એમ. આપણે કોઈના ઘરે તો નહીં જઈએ, પણ બતાવું બજાર ને એવું બધું કેવું છે. તો મિત્રો, ફાઇનલી આપણે હવે ગામ તરફ અંદર વળીશું. જો આ ચોકડી છે, ગામમાં વળીશું આપણે. તો જુઓ મિત્રો, આ આપણા ગામની બજારો ને બધું જોઈશું. તો મિત્રો, ચાલો તમને આજ એવું કરોડપતિઓનું ગામ બતાવું જે તમે આજ સુધી ક્યારેય નહીં જોયું હોય. મિત્રો, ગામડાની વાત કરીએ તો ગામનું નામ આવે એટલે આપણને તરત જ સુવિધાઓની કમી દેખાય, ધૂળિયા માર્ગ હોય, ઉકરડા હોય. પણ આ ગામ એવું નથી. આ ગામ તમને શહેરને પણ ટક્કર મારે એવું આ ગામ છે. ગામના તમે રસ્તા જુઓ, ગામમાં તમને એટલી બધી ફોર વ્હીલો જોવા મળશે કે એની વાત ના પૂછો. રસ્તા એટલા ખુલ્લા, અને એ પણ મિત્રો આ બધું જ કામ ગામના લોકો દ્વારા જ કરવામાં આવે છે. અહીંયા કોઈ પણ ચૂંટણી હોય કે કશું થાય, સરપંચની કે એવા કોઈ પણ લોકોની આશા નથી રહેતી. આજની તારીખમાં પણ વિદેશ જવું એ સામાન્ય લોકો માટે બહુ કઠિન હોય છે. તો આ ગામના લોકો સો વર્ષ પહેલાં જ વિદેશમાં જઈને વસી રહ્યા છે. તો મિત્રો, આ એવું ગામ છે જ્યાં અગિયાર હજાર કરતાં વધારે વસ્તી છે, પણ આ ગામના વધુ ભાગના લોકો તો વિદેશમાં જ રહે છે. જેમ કે કેનેડા છે, આફ્રિકા છે, એવા ઘણા દેશોમાં સો વર્ષ કરતાં પણ પહેલાં લોકો વસી ગયા છે. આ ગામ ઉપર પુસ્તક પણ લખાયેલું છે. મિત્રો, એટલું વિકસિત ગામ છે કે એની વાત ના પૂછો. તમને એકદમ ખુલ્લા રસ્તા જોવા મળશે. ગામમાં ફાઇવ સ્ટાર હોટલ, દવાખાના, સ્કૂલ, કોલેજ, ગાર્ડન બધું જ શહેરમાં ના હોય એવું તમે જોઈ શકો છો. આઈફિલ ટાવર પણ ગામમાં છે. અને એક જ ગામમાં માત્ર તેર કરતાં વધુ તો ખાલી બેન્કો આવેલી છે. તમને આ ગામમાં મર્સિડીઝ, ઓડી, બીએમડબલ્યુ એવી કારો તો તમને ગામમાં જોવા મળશે. જુઓ મિત્રો, બેંક આવે છે. જો એક આ સાઈડ છે, એક સામેની સાઈડ છે. એસબીઆઈ, બેંક ઓફ બરોડા, એવી તો કેટલી બેન્કો આ ગામમાં તમને જોવા મળશે. આ વિડીયો માત્ર મિત્રો મેં ગાડીથી ઉતારેલો છે. તમે જોઈ શકો છો ગામની બજારો કેવી છે. ગામમાં તમને બંગલાથી માંડીને જૂના મેડીવાળા પણ ઘર જોવા મળશે. મિત્રો જુઓ ગામ કેટલું સ્વચ્છ છે. મિત્રો, આ Dharmaj gam છે એ ભારતના સૌથી ધનિક ગામ છે એમાંનું એક ગામ છે અને chaodotar વિસ્તારનું પેરિસ પણ કહેવાય છે. મિત્રો, આ ગામમાં એટલી બધી સુવિધા છે કે એની વાત ના પૂછો. આવું ગામ હોય તો કેમ લોકો છોડીને જાય? મિત્રો, વર્ષો પહેલાં જે લોકો વિદેશમાં જતા રહ્યા એમને પણ ગામડા પ્રત્યે એટલો બધો પ્રેમ છે કે એની વાત ના પૂછો. આજ પણ વિદેશમાં રહેલા લોકો આ ગામમાં પૈસા મોકલે છે, એટલે જ આ ગામમાં આટલી બધી બેંકો છે. મિત્રો, ગામમાં એક નહીં પણ એકથી વધારે સ્કૂલ છે. ઇંગ્લિશ મીડિયમ છે, ગુજરાતી મીડિયમ છે, ગામમાં ચર્ચ છે, આઈફિલ ટાવર છે અને બેંક તો તમને જુઓ જેમ તે ગલીઓમાં તમને બેંક જોવા મળશે. જો મિત્રો, ગામમાં સરસ મજાના ચિત્રો પણ દોરેલા છે અને ગામની બજાર એટલી બધી સ્વચ્છ છે કે એની વાત ના પૂછો. મિત્રો, તમે આ ગામના રસ્તા જોઈશો ને એટલે તમને એવું લાગશે કે જાણે કોઈ શહેરના રસ્તા ઉપર આપણે ફરીએ છીએ. જુઓ, ગામમાં જ આવડા મોટા વિશાળ રસ્તા બનાવેલા છે, સરસ મજાનો ચોક બનાવેલો છે અને ગામ એટલું બધું ચોખ્ખું છે કે એની વાત ના પૂછો. તમને ક્યાંય કચરો નહીં દેખાય આખા ગામમાં. આ ગામ આખું હળીમળીને જ રહે છે. મિત્રો, chaodotar વિસ્તારનું આ સૌથી ધનિક ગામ માનવામાં આવે છે અને ભારતમાં પણ સૌથી ધનિક ગામમાં આ ગામનું નામ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના મેડીવાળા ઘર પણ આ ગામમાં તમને જોવા મળશે અને આધુનિક ટેકનોલોજીવાળા આજના જે મકાનો છે, બંગલા છે એ પણ આ ગામમાં તમને જોવા મળશે. જુઓ મિત્રો, કેટલા સરસ મજાના બંગલા છે. જુઓ મિત્રો, આ ગામમાં તમને નવા મકાન પણ સરસ મજાના જોવા મળશે અને એના સિવાય આજથી વર્ષો પહેલાંના એટલે કે ચાલીસ પચાસ વર્ષ પહેલાંના પણ સરસ મજાના મેળીવાળા ઘર ગામમાં તમને જોવા મળશે. તમે જોઈ શકો છો આ કેટલું સરસ મજાનું ઘર છે જે મેળીવાળું છે મિત્રો. તો મિત્રો, આ છે ગામની સ્કૂલ અને સ્કૂલ છે તેની બાજુમાં જ ગામનો મુખ્ય ચોક છે. અહીંયા જ બજાર ભરાય છે મિત્રો. અહીં રિક્ષાઓ ને એવું બધું તમને જોવા મળશે અને સામસામે બે બેંક છે. ગામમાં તમે એન્ટર થાવ ત્યારે જ તમને સરસ મજાનો મોટો આઈફિલ ટાવર જોવા મળશે અને ત્યાં આજુબાજુમાં બેંક છે.
જો મિત્રો, ગામથી એક કિલોમીટર બહાર છે ને તો ગાર્ડન છે સરસ મજાનું. જો હવે આપણે ગામ તો જોયું, અંદર આપણે ગાર્ડનમાં જવી, જોડાયેલા રહેજો, મજા આવશે મિત્રો. તો જુઓ મિત્રો, હવે હું ફરું છું ગાર્ડનમાં. જુઓ, વચ્ચે પાણીનું બનાવેલું છે, પાણી અત્યારે ખાલી છે. નાળિયેરી છે. અહીં પાંચ રૂપિયા ટિકિટ છે ખાલી મિત્રો. ગામથી એક કિલોમીટર દૂર છે. જુઓ, સરસ મજાનું એકદમ શાંતિ. જુઓ, નાના બાળકોને ગમે, કેટલી બધી નાળિયેરી છે.
જો મિત્રો, આવું છે ગામમાં જ ગાર્ડન. જો ગાર્ડનમાં, ગામડામાં એ પાછું ગાર્ડન. તો ગામ તો જુઓ તમે, અને ગાર્ડન એ કેવું બનાવ્યું છે એ જુઓ. જુઓ કેટલું વિશાળ ગાર્ડન છે, જુઓ સરસ મજાનું. લ્યો તો મિત્રો આવું ગામ છે. જો ગામમાં આવશો ને એટલે તમને આમ બેંકો, અહીંના મકાનો, રસ્તા, આઈફિલ ટાવર અને આ ફોર વ્હીલર તો કેટલી યાર વાત ના પૂછો. ગામમાં કોલેજ, કોલેજથી મને આંગણવાડી બધું જ તે શહેરને ટક્કર મારે ને એવું ગામ છે ભાઈ. એક વખત તમારા ગામની મુલાકાત જરૂર લેવી મિત્રો. તમને આમ આવશો ને એટલે આમ તમને એવું લાગશે કે આવું ગામ મેં કોઈ દી જોયું જ નથી. હવે ગામડાની કેવી વ્યાખ્યા હોય કે સુવિધાની કમી હોય ને ઉકરડા હોય, ધૂળિયા રસ્તા હોય, પણ આ એવું નથી. આ તો પૈસાવાળું ગામ યાર, વર્ષોથી લોકો વિદેશમાં રહે. તો કેવું સરસ મજાનું ગામ છે આખું ગામ. આપણે ઘરે કોઈના નથી, આ મોબાઈલમાં ચાર્જિંગ નહોતું મિત્રો. તો તમે પણ ક્યારેક આ સાઈડ આવો તો ધર્મજ ગામની મુલાકાત જરૂર લેજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.